શ્રીપદ એવેન્યુમાં હનુમાનજી મહારાજની મઠુલીની હર્ષોલ્લાસ અને વિધિ વિધાન સાથે સ્થાપના કરવામાં આવી. શ્રી રામ પરમ ભક્ત સંકટ મોચન એવા હનુમાનજીનું સુરત શહેરના પુણા ગામ વિસ્તારમાં આવેલ શ્રીપદ એવેન્યુમાં હનુમાનજી મહારાજની મઠુલીની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારના રોજ કરવામાં આવેલ હતી, જેમાં સોસાયટીના પ્રમુખ શ્રી મયુરભાઈ કકાની તથા ઉપપ્રમુખ સાવનભાઈ રાખોલિયા તથા ખજાનચી લાલભાઈ નાકરાણી તથા પિન્ટુભાઈ બોરટ તથા ઉમેશભાઈ ગોરાજીયા તથા દરેક દાદર પ્રમુખ તથા દાતાશ્રી કમિટીના સભ્યો અને સોસાયટીના સભ્યો દ્વારા હનુમાનજી મહારાજના વિવિધ કાર્યક્રમનું આયોજન કરાવનાર ભાવિ ભક્તોને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અસંખ્ય પ્રમાણમાં હનુમાન મહારાજના આશીર્વાદ લેવા અને મહાપ્રસાદીનો લાભ લેવા અસંખ્ય ભક્તો પધાર્યા હતા, જેથી શ્રીપદ એવેન્યુ સોસાયટીનું વાતાવરણ ભક્તિમય અને આનંદમય બન્યું રહે. રિપોર્ટર સંદીપભાઈ સોજિત્રા સાથે કેમેરામેન સંજયભાઈ વાઘાણી.